આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. રજૂ કરીએ છીએ સાપ્તાહિક કાર્યક્રમ Samprat. આજના કાર્યક્રમમાં સાંભળીએ તારીખ તેરમી સપ્ટેમ્બરના રોજ યોજાનાર રાષ્ટ્રીય લોક અદાલત વિશેની માહિતી. માહિતી આપી રહ્યા છે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સચિવ શ્રી બી એમ Prajapati સાહેબ.
નમસ્કાર શ્રોતા મિત્રો, Samprat કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. તારીખ તેરમી સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારના રાષ્ટ્રીય લોક અદાલત ભુજ ખાતે યોજાનાર છે. આ રાષ્ટ્રીય લોક અદાલત શું છે, એની કાર્યવાહી શું છે, એના વિશે માહિતી મેળવવા આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી બી એમ Prajapati સાહેબ, સચિવ શ્રી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ કચ્છ ભુજ. તો Prajapati સાહેબ, Akashvani ભુજમાં આપનું સ્વાગત છે.
જી મનોજભાઈ, thank you.
સાહેબ, આ રાષ્ટ્રીય લોક અદાલત શું છે એ અમારા શ્રોતાઓને એના વિશેની માહિતી આપશો?
મનોજભાઈ, ચોક્કસથી. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદની અનુસરામાં તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ તમામ ગુજરાતની અદાલતોમાં આ નેશનલ લોક અદાલતનું આયોજન થવા જઈ રહ્યું છે અને મને કહેતા આનંદ થાય છે કે આપણા કચ્છ જિલ્લામાં પણ તમામ અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવનાર છે.
સાહેબ, આ લોક અદાલતમાં કયા પ્રકારના કેસ મૂકવામાં આવતા હોય છે એ જરા જણાવશો?
જી મનોજભાઈ મનોજભાઈ લોક અદાલત એની અંદર જ એનો અર્થ સમાયેલો છે. સમાધાન પાત્ર જે હોય એવા કેસોનો સમાવેશ થાય છે. સમાધાન થઈ શકે તેવા ફોજદારી કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસ એટલે કે ચેક રિટર્ન કેસો, બેંક રિકવરી કેસો, લેબરને લગતા તકરારો, લગ્ન વિષયક તકરારોના કેસો, જમીન સંપાદન વળતરના કેસીસ, ગ્રાહક સેવા તકરારની બાબતો, વીજ કંપનીના કેસ, મોટર અકસ્માત વળતરના કેસો અને દીવાની કેસો, આ તમામ કેસોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત એવા કેસો કે જેનું હજુ અસ્તિત્વ જ નથી, એટલે કે લોક અદાલત અદાલતમાં આવેલા જ નથી, એવા કેસો પણ અમે જે તે પક્ષકાર હાજર રહી અને સમાધાન થાય એવા પ્રયત્નો કરવામાં આવે છે અને એને પ્રી લિટિગેશન કહેવામાં આવે છે.
અચ્છા.
એમાં કન્સિલેશન કરીને એવા કેસોમાં પણ અમે સમાધાન કરાવીએ છીએ. આ ઉપરાંત ટ્રાફિક નિયમ ભંગ કરનાર વાહન ચાલકોને નોટિસ પાઠવવામાં આવનાર છે, જે પરત્વે બાકી દંડની રકમ ભરી આપવા તાકીદ કરવામાં આવે છે. કચ્છ જિલ્લાની કાનૂની સેવા સત્તામંડળ જિલ્લા ન્યાયાલય કચ્છ ભુજની team, police commander and control centre Bhuj તથા ગાંધીધામની ટીમ દ્વારા મોનિટરિંગ કરી જે લોકો ટ્રાફિક નિયમોનો ભંગ કરે છે તેવા લોકોને તેમના મેમો અંતર્ગત નોટિસ ઇસ્યુ કરવામાં આવેલ છે અને વિગતવાર ચલણ ભરપાઈ અંગેની માહિતી વાહન ચાલકે Netram command and control system અથવા અમારી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ન્યાયાલય કચ્છ ભુજનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવેલ છે.
સાહેબ, આ લોક અદાલતમાં કુલ કેટલા કેસ મૂકવામાં આવનાર છે અને કચ્છ જિલ્લામાં કુલ કેટલી અદાલતો કાર્યરત છે એના વિશે જરા જણાવશો?
મનોજભાઈ, કચ્છ જિલ્લામાં કુલ તેતાલીસ અદાલતો કાર્યરત છે અને આપણે વિસ્તૃત રીતે જોઈએ તો ગત લોક અદાલતમાં દસ હજારથી ઉપર કેસો રિફર કરવામાં આવેલા અને આગામી લોક અદાલતમાં પણ અમારો જે લક્ષ્યાંક છે એ દસ હજાર સુધીના કેસોનો છે.
સાહેબ, આપે કેસના નિકાલ વિશેની માહિતી આપી, તો લોક અદાલતમાં કેસનો નિકાલ થાય તો તેનાથી પક્ષકારોને શું લાભ મળે?
મનોજભાઈ, લોક અદાલતમાં નિકાલ તકરાર નિવારણનો શ્રેષ્ઠ વિકલ્પ છે. ત્વરિત, અસરકારક, સંતોષકારક અને સરળ ન્યાય લોક અદાલત દ્વારા આપી શકાય તેમ છે. લોક અદાલતમાં કેસ મૂકવા માટે પક્ષકારોએ કોઈ અલગથી ખર્ચ કરવાનો રહેતો નથી કે કોઈ ખર્ચ પણ કરવાનો રહેતો નથી. એ એટલા માટે કે એનો પોતાનો કેસ અસ્તિત્વમાં હોય અને કોર્ટને વિનંતી કરે તો એ કેસ લોક અદાલતમાં મૂકવામાં આવે છે અને એમાં સમાધાન શક્ય બને છે. સામાન્ય રીતે જોવામાં આવે તો કેસ ચાલતા અદાલતમાં સમય જતો હોય છે અને તેમાં કોઈ પણ હુકમ થાય તો એનાથી કોઈ એક પક્ષકાર નારાજ થતો હોય છે. જ્યારે લોક અદાલત એ એવું માધ્યમ છે કે બંને લોકો સંતોષ થાય છે અને બંને ઘરે દીવડા બળે છે એવું કહી શકાય એમ. એટલે આ લોક અદાલતથી બંને ઘરે દીવડા થાય છે અને સમાધાન રહે નિવેડો આવવાથી એક સામાજિક સદભાવ પણ સ્થપાય છે અને સંબંધોની સંવાદિતા જળવાઈ રહે છે.
સાહેબ, કોઈ પક્ષકાર આ લોક અદાલતમાં તેના કેસના સમાધાન રાહે નિકાલ મેળવવા ઈચ્છતો હોય તો એ કઈ રીતે અને કોનો સંપર્ક કરી શકે એ જણાવશો?
મનોજભાઈ, લોક અદાલતમાં કેસ મૂકવા માટે પક્ષકારને પોતાનો કેસ છે એ અદાલતને વિનંતી કરી શકે, જે તે અદાલતનો સંપર્ક કરી અને લોક અદાલતમાં કેસ કેસ મુકાવી શકે, અથવા વિકલ્પે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ કચ્છ ભુજનો સંપર્ક કરી શકે છે. આ માટે અમારી જે કચેરી છે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળની, એનો ફોન નંબર હું શેર કરીશ આપની સાથે, જેનો નંબર છે જીરો અઠ્યાવીસ બત્રીસ બસો ચોપન નવસો ત્રીસ.
જી. તો સાહેબ, અમારા શ્રોતાઓને આપ અંતમાં શું સંદેશ આપવા માંગો છો?
મનોજભાઈ, લોક અદાલત એટલે લોકો માટેની અદાલત છે અને લોકો, હું ઈચ્છું કે લોકો આનો મહત્તમ ઉપયોગ કરી અને પોતાના કેસોનો નિવેડો લાવે અને લોક અદાલતમાં જે પક્ષકારોને સંતોષ થાય છે એ સંતોષ મેળવે અને સામાજિક સદભાવના જળવાઈ રહે એ આનો હેતુ રહેલ છે. Thank you.
સાહેબ, આપ Akashvani ભુજના સ્ટુડિયોમાં આવ્યા અને લોક અદાલત વિશેની માહિતી આપી. Akashvani Bhuj વતી અને શ્રોતાઓ વતી હું આપનો આભાર માનું છું. ધન્યવાદ.
આભાર મનોજભાઈ.
Samprat કાર્યક્રમ અંતર્ગત હમણાં જ આપ સાંભળી રહ્યા હતા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સચિવ શ્રી બી એમ Prajapati સાહેબ પાસેથી તારીખ તેરમી સપ્ટેમ્બરના રોજ યોજાનાર રાષ્ટ્રીય લોક અદાલત વિશેની માહિતી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.